ચાલો મિતાંશ, તને શું ભાવે?
કેલા.
કેળા ભાવે. કેળા કેવા લાગે?
ગડા.
ગળ્યા. સરસ.
મિસ, બધા વટવા બોલવા ના કરે.
ચાલો યશવી, શું ભાવે તને?
મંચુરિયન.
મંચુરિયન ભાવે. મંચુરિયન કેવું લાગે?
તીખું.
તીખું લાગે. કેવું લાગે?
તીખું.
તીખું.
બધું ભાવે.
ચાલો ઈશિતા, શું ભાવે તને?
પાવભાજી.
પાવભાજી. પાવભાજી કેવી લાગે?
તીખી.
તીખી લાગે.
તીખી.
પણ જો પાવભાજીમાં છે આપણે પાવ બહુ ખાવાના નહીં, એની બદલે ભાજીની સાથે ભાખરી ખવાય, રોટલો ખવાય, રોટલી ખવાય, બરોબર?
નહીં. મિસ, તો ઈડું છે, ઈડું.
ચાલો પછી ચાલો દક્ષ, શું ભાવે તને?
મંચુરિયન.
મંચુરિયન. તને મંચુરિયન ભાવે. ચાલો આગળ નક્ષ, શું ભાવે?
ઢોસો.
ઢોસો ભાવે. ઢોસો કેવો લાગે?
તીખો.
તીખો. ઢોસાનું પડ છે ઈ મોળું લાગે. કેવું લાગે?
મોડું. મોડું.
એનું શાક છે, એની દાળ છે ઈ આપણને તીખી લાગે, બરોબર? સરસ. તને શું ભાવે આદિત્ય?
બધું.
બધું ભાવે. બધુંમાં સૌથી વધારે શું ભાવે? શું ભાવે? શાક રોટલી ભાવે? ભાવે. શાક રોટલી કેવા લાગે?
તીખું હોય. તીખું.
રોટલી મોળી લાગે, શાક તીખું લાગે, બરોબર?
તીખા.
પાર્થિવ, તને શું ભાવે? સૂપ ભાવે. જો સૂપ, વેરી ગુડ. સૂપ છે એ આપણા શરીર માટે ખૂબ જ લાભકારક છે. એનાથી આપણને શક્તિ રહે. શું રહે?
શક્તિ.
અને આપણું પેટ ભરાઈ જાય. તો સૂપ છે, તો સૂપ કેવો લાગે?
એ મારે બોડી મળી ગઈ. કેળો.
તીખો. જો સૂપ છે એ તમે ગમે એવો બનાવી શકો, મોળો બનાવી શકો, ગળ્યો બનાવી શકો, ખાટો બનાવી શકો, તીખો બનાવી શકો, બધો બનાવી શકો, બરોબર?
તીખો. મેં જો મારે જો કેટલી બોડી મળી ગઈ. તીખો.
Very good. અને સૂપ છે એ શાકભાજીમાંથી બને, કઠોળમાંથી બને, ફ્રૂટમાંથી બને, બધામાંથી, હા, બધામાંથી આપણે એમાંથી પી શકીએ.
મિસેમાં ગાજર નાખવાનું, ગાજર. શાક.
ચાલો આગળ
મિસ, મને જો મારી બોડી.
જયવીર, તને શું ભાવે?
શાક ને રોટલી.
શાક ને રોટલી. શાક કયું ભાવે? શેનું શાક ભાવે?
રીંગણાનું.
રીંગણાનું. સરસ. તો રોટલી કેવી લાગે?
મિસ, રીંગણાનું ગળી ગળી.
રોટલી કેવી લાગે?
ગળી મોડી.
મોળી લાગે.
મિસ, ગળી.
અને શાક કેવું લાગે?
તીખું.
તીખું લાગે.
તીખું.
તો જો આપણા શરીર માટે બધા સ્વાદ જરૂરી છે. એમાં મોળો સ્વાદ, તીખો સ્વાદ, ખાટો સ્વાદ, ખારો સ્વાદ, ગળ્યો સ્વાદ, બધો સ્વાદ જરૂરી છે, બરોબર?
મિસ.
Very good.
Mummy કોણ છે?